પોરબંદરના પાયોનિયર ક્લબ લેડીઝ વિંગ દ્વારા અંગ્રેજી નવા વર્ષને આવકાર્યું હતું, જેમાં નવા વર્ષને welcome કરવા ડીજે ડાન્સ અને ડિનર પાર્ટીનું આયોજન કરાયું હતું, ત્યારે મહિલાઓ મોટી સંખ્યામાં સહભાગી બની હતી. પોરબંદરની સામાજિક ક્ષેત્રે અગ્રેસર એવી પાયોનિયર ક્લબ તથા સાગરપુત્ર સમન્વય અને પાયોનિયર ક્લબ લેડીઝ વિંગ દ્વારા વિદાય લેતા વર્ષને હર્ષભેર વિદાય આપવા અને આગામી નવા વર્ષની સ્વાગત માટે એક ભવ્ય ડીજે ડાન્સ વિથ ડિનર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રત્નસાગર હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બહેનોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં લેડીઝ વિંગના મેમ્બર સહિતના અંદાજે 300 જેટલી બહેનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમની વિશેષતા એ રહી હતી કે બહેનો માટે બ્લેક, રેડ અને મરૂન રંગનો ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર હોલ ઉત્સાહમય વાતાવરણમાં ફેરવાઈ ગયો હતો. મનોરંજન માટે વિવિધ રસપ્રદ ગેમ્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગેમ્સ બાદ ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોએ લેટેસ્ટ ગીતોના તાલે મન મૂકીને ડાન્સની મજા માણી હતી. ડાન્સ અને મનોરંજન બાદ તમામ સભ્યોએ સાથે મળી ડિનરનો આનંદ માણ્યો હતો. આ પાર્ટીમાં લેડીઝ વિંગના મુખ્ય સભ્યોમાં સાગરપુત્ર સમન્વયના મહિલા પ્રમુખ લીલાબેન મોતીવરસ, લેડીઝ વિંગના ચેરપર્સન ઉમાબેન ખુરાવા, દેવીશ્રીબેન ખુરાવા, પ્રેસિડેન્ટ કૃષ્ણાબેન ઠાકર અને સેક્રેટરી દીપ્તિબેન રાયમગિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રવીણભાઈ ખુરાવાનો આર્થિક સહયોગ રહ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.